કેમ છો બધા મિત્રો? મારા બધા વ્યુઅર્સને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના મિત્રો. કાલે મેં તમને શુભકામના આપી દિવાળીની, અને આજે પણ પાછા આપણે મિત્રો આવી ગયા છીએ જામનગરની બજારમાં. તો હું તમને જામનગરની બજારમાં દિવાળીનો શું માહોલ છે મિત્રો, દિવાળીનો બીજો દિવસ છે, આજે ધોકો છે, તો આજે પણ હજી બજાર તમે એમ સમજો કે એવી ને એવી ધમધમે છે. આવતીકાલે બેસતું વરસ છે, તો આજના દિવસમાં હજી ટ્રાફિક એવો ને એવો છે. તો મિત્રો આજના દિવસમાં તમે ચાલો મારી સાથે, હું તમને જામનગરની બજારમાં આજનો હું તમને માહોલ દેખાડું કે હજી ખરીદીનો માહોલ કેવો છે જામનગરની બજારમાં. તો ચાલો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો, વિડીયો તમને જોવાની ખૂબ મજા પડશે મિત્રો. તો ચાલો આપણે સીધા આપણે જાય બજારમાં. જોઈ લો મિત્રો, હજી જી આપણે દિવાળીનો હજી જે માહોલ હોય હજી બંધાયેલો જ છે બજારમાં, જોઈ લ્યો. હજી એમ સમજો કે દિવાળી ચાલુ જ છે એવું લાગે છે. કે આજે ધોકો પણ હજી જે ખરીદીનો માહોલ છે, ખરીદીનો માહોલ હજી એટલો ને એટલો જ છે મિત્રો. જોઈ લ્યો, હજી ફટાકડા તો ધૂમ પ્રમાણમાં વેચાય છે. એટલે ગઈકાલે દિવાળી જાયલી ગઈ, પણ ફટાકડાનો ક્રેઝ હજી એવો ને એવો છે અને ફટાકડાની બજાર પણ સારી છે. જોઈ લો મિત્રો, હવે આપણે દિવાળી આવી તો આપણે જે ઘરમાં આપણે કેલેન્ડર હોય તો જોઈ લ્યો, કેલેન્ડર આપણે નવા બધા લેવાના આવે તો જોઈ લ્યો આપણે જે કેલેન્ડર છે આપણે જોઈ લ્યો, આપણે અત્યારે મળવા માંડ્યા છે અહીં. જોઈ લ્યો, આ બધા આપણે આ કેલેન્ડર છે બધા જોઈ લ્યો. જોઈ લ્યો, આ બધા આ રીતના તમને સરસ મજાના કેલેન્ડર તમને એ મળી જાય ને આપણે વેપારીને કેલેન્ડરનો ભાવ એ પૂછીએ. અત્યારે શું છે આપણા કેલેન્ડરના ડટ્ટા શું ભાવના છે?
અલગ અલગ ભાવ છે, 30 રૂપિયા, 40 રૂપિયા,
અલગ અલગ ભાવ. તો આપણા શ્રી સવા છે, આનો શું ભાવ છે?
100 રૂપિયા.
100 રૂપિયાનું. તો આની અંદર આપણા પંચાંગની બધી આવી જાય, એની અંદર બધી માહિતી આવી જાય ને.
બધી માહિતી, બધી ટોટલી માહિતી આવી જાય.
જોઈ લ્યો, તો આપણે 30થી માંડી અને આપણે 50-100 રૂપિયા સુધીના છે ને કેલેન્ડરના ડટ્ટા, 120, 135 સુધી તમને આ રીતે કેલેન્ડરના ડટ્ટા મળી જાય.
120, 130.
તો આપણા નવું કાલથી આપણું નવું વર્ષ ચાલુ થઈ જશે 2082. સરસ મજાના અલગ અલગ ડિઝાઇનના તમને આ રીતે તમને કેલેન્ડરના ડટ્ટા મળી જાય, જોઈ લ્યો. અને 25થી માંડી અને 100-150 રૂપિયા સુધી એ પણ તમને એ મળી જાય. જોઈ લ્યો મિત્ર, આપણે આવી ગયા છીએ એક ડ્રેસની સરસ મજાની દુકાનમાં અને તમને ડ્રેસ દેખાડું મિત્રો, રેડીમેડ ડ્રેસ છે અને ડ્રેસની તમે કિંમત જોવા જાવ તો સાવ નોર્મલ છે. હવે જોઈ લ્યો મિત્ર, આપણે આવી ગયા છીએ આપણે બર્ધન ચોક, એક સરસ મજાની મોટી બધી શોપ છે. તમે જ્યાં જોવા જાઓ તો તમને કપડાનું એમ સમજો કે તમને ખજાનો મળે લેડીઝના ડ્રેસનો, અને અલગ અલગ બધી ડિઝાઇનને બધી વેરાયટી અને અલગ અલગ પ્રાઇસમાં.
જોઈ લો, સૌપ્રથમ હું તમને દુકાન દેખાડું અને દુકાનમાં જોઈ લો કઈ રીતે માલ ભર્યો છે. આ તમે જુઓ. હવે આટલો બધો માલ તમે મિત્રો જોવા જાઓ તો જામનગરની બહુ ઓછી દુકાન હશે જ્યાં તમને એકસાથે જોઈ લો આટલો બધો માલ જોવા મળે તમને રેડીમેડમાં. તમને પહેલાં દેખાડી દઉં મિત્રો, તમને આખી દુકાન પહેલાં તમને જે આપણે દુકાનનો શો છે અને દુકાનમાં કેટલી હદે તમને વેરાયટીને તમને માલ મળી જાય છે. જોઈ લો, લોટ્સ ઓફ તમે એમ કહી શકો કે લોટ્સ ઓફ ડિઝાઇન અને લોટ્સ ઓફ માલ છે દુકાનની અંદર. જોઈ લો, આખી દુકાન ડ્રેસથી જ ભરેલી છે મિત્રો. આપણે સરસ મજાની ને મોટી બધી શોપ છે રેડીમેડની, ત્યાં હું તમને આજે લઈ આવ્યો છું. આ શોપમાં આવ્યા પછી મિત્રો તમને મેં પોતે એટલી ડિઝાઇન જોઈ કે મને પોતાને એમ થયું કે આટલી તમને એક જ જગ્યાએ જોઈ લ્યો આટલું બધું કલેક્શન મળવું બહુ અઘરું કહેવાય. તો આપણે જે વેપારી છે, આપણે એક યંગ છોકરો છે, તો આપણે એને મળી અને આપણે પૂછી કે તેઓ પાસે કઈ કઈ આઈટમ છે અને કઈ કઈ ડિઝાઇન છે લેડીઝ માટેની. તો ભાઈબંધ, આપણે આપણી શોપ છે, શોપનું નામ શું?
Nightwear world.
Nightwear World.
world.
Nightwear world નામની આપણી શોપ છે. અને આપણી શોપ કઈ જગ્યાએ આવેલી છે?
જુમા મસ્જિદ નજીક, મયક ચંપલવાળાના ઉપર.
મયક ચંપલવાળાની ઉપર, જુમા મસ્જિદની નજીક. જોઈ લો મિત્રો, તો આ રીતે એક સરસ મજાની શોપ છે અને આ ભાઈ આપણો ભાઈબંધ છે, તો એ આપણે દેખાડે છે. હવે આપણી પાસે આપણે શોપમાં આપણે કઈ કઈ આઈટમો આપણે રાખી છે?
Night suit, coat set, T shirt, kurti, top, pair, one piece.
બરોબર.
બધી વેરાયટી મળી જાય.
બધી વેરાયટી મળી જાય લેડીઝ માટે. આપણે કેટલા વર્ષથી શરૂઆત થાય? છોકરીઓ નાની હોય ગર્લ્સ તો કેટલા વર્ષથી શરૂઆત થાય?
14 વર્ષ.
14 વર્ષથી માંડીને બધી ગર્લ્સ લેડીઝમાં તો કલેક્શન મળી જાય.
મળી જાય.
બરોબર. અને આપણે કલેક્શન છે તો આપણે જે પ્રાઇસ કહેવાય તો આપણે પ્રાઇસ ક્યાંથી શરૂ થાય છે?
300 રૂપિયાથી.
300 રૂપિયાથી માંડીને
300થી માંડીને 700 લગી.
700 રૂપિયા સુધી. જોઈ લો મિત્રો, તો 300થી 700 રૂપિયા સુધીમાં તમને સરસ મજાની પેર મળી જાય. હવે 300થી 700 રૂપિયા એટલે સાવ નોર્મલ અને વ્યાજબી પ્રાઇસ કહેવાય. તો આપણે સેટ જોતા જાય એનું તમને કહું મિત્રો કે તેમની પ્રાઇસ શું છે. તો જોઈ લ્યો, આપણે આ સામે આ ડ્રેસ દેખાય છે આ બધા. તો આ ડ્રેસ ક્યાં કહેવાય ભાઈબંધ?
Coat set.
Coat set. તો જોઈ લઈએ આ બધા ક્યાં?
હેવી કોટ સેટ જી.
હેવી કોટ સેટ જોઈ લ્યો, તો હેવી કોટ સેટ છે. તો આ બધા આપણે તમે જોઈ લો અલગ અલગ ડિઝાઇનમાં છે. હવે આપણે એની પ્રાઇસ શું છે ભાઈબંધ આ કોટ સેટની?
500 રૂપિયા.
500 રૂપિયા. જોઈ લ્યો, તો 500 રૂપિયામાં આપણે આ તમને આ રીતે કોટ સેટ મળી જાય. પછી આપણે આ ટી શર્ટ જે લેડીઝના સરસ મજાના, તો આ ટી શર્ટનો શું ભાવ છે? 200 વાળા. જોઈ લ્યો, તો આ ટી શર્ટ જે મિત્રો ફેન્સી ટી શર્ટ જે બધા જોઈ લ્યો, સરસ મજાના કલર બધા સરસ છે અને તમને એક એક ચડિયાતી ડિઝાઇનમાં મળી જાય. જોઈ લ્યો, આ બધા ફેન્સી ટી શર્ટ છે, આ બધા તમને મળી જાય 200 રૂપિયામાં. અત્યારે તમે બારે રેકડીમાં જાઓ તો તમને રેકડીમાં 200 રૂપિયામાં ટી શર્ટ નથી મળતા. અહીં તમને સરસ મજાના ટી શર્ટ 200 200 રૂપિયામાં મળી જાય. પછી આપણે ભાઈ આ કઈ વસ્તુ કહેવાય?
એ ક્રોપ કોટ સેટ.
Crop coat set.
Coat set, હા.
જોઈ લ્યો આપણે મિત્રો, અહીંયા ક્રોપ છે, રાઉન્ડ શોલ્ડર.
ડાઉન.
ડાઉન. જોઈ લ્યો, ડાઉન શોલ્ડરમાં આપણા ક્રોપ કહેવાય. જોઈ લ્યો, આ સરસ મજાના છે. તો આની શું આપણો પ્રાઇસ હશે?
450.
450 રૂપિયા. જોઈ લ્યો તો આપણે આખી પેર જે આખી આવી ક્રોક્સની, આ તમને 450 રૂપિયામાં. જોઈ લ્યો, સરસ મજાના. તમે સમજો કે લેડીઝનો એમાં ખજાનો લેડીઝ આઇટમનો બધી. જોઈ લ્યો, આપણે ભાઈ બધા શું જાય, ક્રોક્સ જ છે કે અલગ છે?
ઈ જ.
એ જ છે ને. જોઈ લ્યો, તમને 450 રૂપિયામાં બધી ક્રોક્સ મળી જાય. અને આપણે આ બધું પડ્યો આટલો ભાઈબંધ ખજાનો છે આખો ડ્રેસનો. તો આ બધા ક્યાં છે?
કોટ સેટ છે.
કોટ સેટ છે બધા. જોઈ લ્યો મિત્રો, કોટ સેટ તમે જુઓ. તમે સમજો કે આખી ટૂંકમાં દુકાન ભરી છે કપડાથી. એ રીતના તમને સરસ મજાના કપડાં મળી જાય. જોઈ લ્યો, હું તમને દેખાડું. જોઈ લ્યો, આ રીતે આપણે જે બધા છે બધા સૂટ. જોઈ લ્યો, તમને આ બધા આ રીતના સૂટ મળી જાય. આ કોટ સેટ જે બધા એક એકથી ચડ્યા હતા. જોઈ લ્યો તમે, ડિઝાઇનનું જુઓ. તમે એમ સમજો કે તમારે ડિઝાઇન જોતી હોય તો તમને 200 500 તો ડિઝાઇન, 1000 કદાચ તમને ડિઝાઇન મળી જાય આની અંદર. જોઈ લ્યો, દરેક અલગ અલગ ડિઝાઇન, એક ને એક ડિઝાઇન બીજી વાર આવે ને એ રીતની બધી ડિઝાઇનનું એ સરસ મજાની. જોઈ લ્યો, આપણે સરસ મજાની તમને આ દેખાડું. જોઈ લ્યો, આ રીતના તમને મળી જાય. ને આપણે આ કેટલા શું ભાવ જાનો કીધો? 500 રૂપિયા.
500 રૂપિયા.
જોઈ લ્યો મિત્રો, 500 રૂપિયામાં આ બધા તમને મળી જાય. ને આપણા રેડીમેડ જ છે ને. જોઈ લ્યો મિત્રો, રેડીમેડ 500 રૂપિયામાં ફક્ત.
હેવી કોટ સેટ છે, બીજા 300 વાળા છે.
ના, જોઈ લ્યો, 500 રૂપિયામાં હેવી કોટ સેટ છે મિત્રો. અને વેપારીનું કહેવાનું એમ છે, બીજા તમે એથી ઓછા ભાવમાં જોતા હોય તો તમને 300 રૂપિયામાં પણ મળી જાય, એ રીતના પણ અહીં છે.
600માં પેન્ટ.
હા, જોઈ લ્યો, આ પેન્ટ છે.
600માં.
જોઈ લ્યો, આ 200 રૂપિયામાં. જોઈ લ્યો મિત્રો, હવે આ જે પેન્ટ છે આ 200 રૂપિયામાં મળી જાય. જોઈ લ્યો, સરસ મજાના આ બધા લેડીઝ પેન્ટ જે આપણે તમને અત્યારે આની પણ ફેશન છે, આ બધા તમને મળી જાય 200 200 રૂપિયામાં. જોઈ લ્યો, એમાંય તમને ઘણી બધી વેરાયટી છે. જોઈ લ્યો, આ બધા 200 રૂપિયા એમ ને. સરસ. લ્યો, આ 200 રૂપિયા એટલે મિત્રો હાવ નોર્મલ ને સાવ વ્યાજબી પ્રાઇસ કહેવાય. જોઈ લ્યો, આ 200 રૂપિયામાં તમને આ તમને અહીં મળી જાય. મિત્રો, તમને નાઇટ ડ્રેસ પણ દેખાડી દઉં. જોઈ લ્યો, તમને નાઇટ ડ્રેસ મળી જાય. એટલે જે લેડીઝ માટેની જે આપણે લેડીઝ કોઈ પણ ટાઈપના હોય, ડે નાઇટ બધાય તમને અહીં મળી જાય. જોઈ લ્યો, તો આપણા નાઇટ ડ્રેસ છે ભાઈ, નાઇટ ડ્રેસનો શું ભાવ છે?
500.
500 રૂપિયા. જોઈ લ્યો મિત્રો, આ સરસ મજાના નાઇટ ડ્રેસ છે, આ તમને મળી જાય 500 રૂપિયામાં. જોઈ લ્યો,
કોટનમાં.
બધા કોટનમાં છે, પ્યોર કોટન. હવે 500 રૂપિયામાં તમને નાઇટ સૂટ તમને ક્યાં મળે મિત્રો? તો આ સરસ મજાની દુકાન છે, અહીં એકવાર મુલાકાત લેવા જેવી છે. અને હું તમને એનું એડ્રેસ પણ હું તમને મેન્શન કરી દઈશ. આ બ્લેક ને આ કોટ સેટ જોઈ લ્યો મિત્રો, તો સરસ મજાના બીજા એક આપણે કોટ સેટ પાછા જોઈએ છે, ફેન્સીમાં છે, વેસ્ટર્ન ને ફેન્સી.
કોટ સેટ છે. ફેન્સી વેસ્ટર્ન.
તો આનો શું ભાવ હશે? 500 રૂપિયા. જોઈ લ્યો મિત્રો, તો આ 500 રૂપિયામાં છે. અને અત્યારની નવી ફેશનની મિત્રો, તો સરસ મજાના. સામે આપણે ઓલા ડ્રેસ જે ક્યાં કહેવાય ભાઈબંધ?
કોટ સેટ.
આ એ કોટ સેટ જ છે. જોઈ લ્યો, તો આપણે સરસ મજાના ડ્રેસ છે.
એનો શું ભાવ? એનો ભાવ 500. જોઈ લ્યો આપણે મિત્રો, 500 રૂપિયામાં તમને અહીં મળી જાય. તો આપણે એક સરસ મજાની શોપ છે. અને તમે એમ સમજો, આ બધું શું છે?
300 રૂપિયામાં
આ એ કોટ નાઇટ સૂટ છે.
નાઇટ સેટ છે.
જોઈ લ્યો, આ કોટ છે જે નાઇટ સૂટના, આ બધા 300 300 રૂપિયામાં આખી જોડી મિત્રો. તો આ રીતે તમને આખી જોડી મળી જાય 300 રૂપિયામાં. તમને નીચે આ રીતે દેખાડું તો તમે એમ સમજો કે તમે દુકાનમાં જે બાજુ જાઓ તમને આ રીતે તમને પેર બધી મળી જાય. જોઈ લો, સરસ મજાની દુકાન છે ને માલ ભરપૂર છે. જોઈ લો, સરસ મજાના મિત્રો, તમે ડ્રેસ જુઓ, તમને બધા ડ્રેસ દેખાડું. જોઈ લ્યો, બધા ડ્રેસ એક એકથી ચડિયાતા છે. જોઈ લ્યો, એક એક ડ્રેસ તમને નબળો ન લાગે એ રીતના સરસ મજાના ડ્રેસ છે. અને આ બધા ડ્રેસની શું છે આપણે હવે પ્રાઇસ? કઈ બધા ડ્રેસ 850. જોઈ લો મિત્રો, આ બધા ડ્રેસ છે, આ બધા 850 રૂપિયાના. આ થોડાક ભારેમાં છે, પણ 850 રૂપિયા વ્યાજબી પ્રાઇસ કહેવાય મિત્રો. જોઈ લ્યો, આ બધા ડ્રેસ છે એ 850 રૂપિયાના છે.
એ લઈ ગયો છે નીચે, સારી ગયો છે. યલો હે યલો.
જોઈ લ્યો, આ દુકાન છે. અને હું તમને જોઈ લ્યો દેખાડું તો જે આનું નાઇટવેર વર્લ્ડ આ નામની દુકાન છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, અહીં તમને આ રીતે કુર્તી મળી જાય 250 250 રૂપિયામાં. જોઈ લ્યો, આ બધી કુર્તી છે, આ તમને મળી જાય 250 રૂપિયામાં. જોઈ લ્યો, આ શું છે? ચોયણી લેંગીસ. એનો શું ભાવ લેંગીસનો?
100 રૂપિયા.
100 રૂપિયા. જોઈ લ્યો મિત્રો, લેંગીસ છે તો 100 રૂપિયામાં છે. અને કુર્તી છે તો કુર્તી બધી તમને 250 250 રૂપિયામાં આ રીતે મળી જાય. ને સામે ઓલા ડ્રેસ છે એ?
એ પેરમાં આવશે 350, 600, 800, અલગ અલગ ભાવ.
અચ્છા, જોઈ લ્યો, 350થી માંડીને 800 રૂપિયા સુધીમાં તમને આ રીતે આખી ડ્રેસની પેર પણ તમને એ મળી જાય. જોઈ લ્યો મિત્રો, જે આ રીતે તમને જે આપણા બધા જે આપણા રંગોળીના પગલાંને એ બધું પણ તમને એ મળી જાય. જોઈ લ્યો, સરસ મજાના. જોઈ લ્યો, આ બધા આપણે છાપણી છે, તો આ રીતે તમને રંગોળીની છાપણી પણ અહીં મળી જાય. જોઈ લ્યો, સામે પણ ઘણી બધી છાપણી છે. જોઈ લ્યો મિત્રો, હવે આપણા મોજા છે. જોઈ લ્યો, સોક્સ છે આ બધા આપણે આ 50 રૂપિયામાં 3 જોડી. જોઈ લ્યો, બધી ફેન્સી ને સરસ મજાની વીઆઈપી આઈટમ છે. 50માં 3 જોડી તમને આ રીતે મોજા મળી જાય પગના.
જોઈ લો તમે બજાર જુઓ મિત્રો, હજી ઘરાકી દિવાળીની હજી એવી ને એવી છે. જોઈ લો બજાર હજી પબ્લિકથી જ ભરેલી છે મિત્રો. જોઈ લો બધી ભાઈ, તમે જી બાજુ જુઓ તો હજી બધો ટ્રાફિક એવો ને એવો છે ને બજાર હજી આપણે ધમધમે છે જામનગરની. જોઈ લ્યો, આ રીતે તમને બજારનો તમને માહોલ જોવા મળે અત્યારનો. હવે જોઈ લ્યો મિત્રો, મેં તમને આજે વિડીયો દેખાડ્યો આપણે જામનગરની બજારનો. તો જામનગરની બજારમાં જે આપણે દિવાળીનો માહોલ છે મિત્રો, તો મેં તમને દેખાડ્યો જામનગરની માહોલનો વિડીયો. અને જો તમને મારો આજનો વિડીયો મિત્રો ગમે તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો બીજા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બધાને મહાદેવ હર.